નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidhya Safar YouTube ચેનલમાં હું Rasila mali આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જેમ પોલીસ અને પીએસઆઈના સિલેબસ મુજબ જે પ્રકાર જે પ્રમાણે આપણે બંધારણની જે સિરીઝ ચાલી રહી છે, તો એની અંદર આપણે સંઘ સરકારની અંદર રાષ્ટ્રપતિ જે ભાગ જે છે આપણે પૂરો કરી દીધેલ છે, એના બે લેક્ચર લીધેલ છે. જો ન જોયા હોય તો એ લેક્ચર ફરજિયાત જોઈ લેજો, કારણ કે અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી દર્શાવવામાં આવેલ છે, તો એ ન જોયા હોય તો જોઈ લેજો. આજે આપણે ઉપરાષ્ટ્રપતિ વિશે એટલે કે વાઇસ પ્રેસિડેન્ટ વિશે આપણે ભણવાનું છે. તો એક બીજી વસ્તુ જણાવી દઉં કે તમામ લેક્ચર દરમિયાન આપણે ઉપરાષ્ટ્રપતિ જે છે એને આપણે વીપી તરીકે દર્શાવીશું ટૂંકમાં. તો જ્યાં જ્યાં પણ વીપી લખેલું હોય એટલે વાઇસ પ્રેસિડેન્ટ તમારે એટલે કે ઉપરાષ્ટ્રપતિ સમજવાનું, અને માત્ર પી લખેલું હોય એટલે કે પ્રેસિડેન્ટ એટલે કોણ આવશે? રાષ્ટ્રપતિ આવશે. કારણ કે તમે કોઈ પણ પ્રકારની જ્યારે નોટ બનાવો છો તો એની અંદર તમે વારંવાર ઉપરાષ્ટ્રપતિ વારંવાર ઉપરાષ્ટ્રપતિ લખવા જશો તો એ લખાણ કેવું થઈ જાય? ડિસ્ક્રિપ્ટિવ અને મોટું થઈ જાય છે. જ્યારે બને ત્યારે ટૂંક નામનું યુઝ કરતા શીખો. હા, પણ જ્યારે તમે મેઇન્સ લખતા હો તો ત્યારે તમારે પૂરેપૂરું નામ લખવાનું એ ખાસ ધ્યાને રાખવાનું. પરંતુ જ્યારે તમે શોર્ટ નોટ બનાવો છો તો શોર્ટ નોટની અંદર તમારે ફોર્મ પણ કહેવાતો કે શોર્ટ ફોર્મ શીખવા પડશે, કે જેથી કરી અને નોટ પણ નાની અને એકદમ ટૂંકી અને સરળ બને અને રિવિઝન પણ ફટાફટ થઈ શકે. તો ચાલો આપણે લેક્ચરની શરૂઆત કરીશું. એ પહેલાં સૌપ્રથમ જો વિડીયોને લાઇક ન કરીએ તો વિડીયોને લાઇક કરો અને પહેલાં જ જઈ અને કોમેન્ટ બોક્સની અંદર તમારી રાય શું છે આગળના વીડિયો વિશે એ એકવાર કોમેન્ટ બોક્સની અંદર જણાવી દો. તો ચાલો આપણે સૌપ્રથમ લેક્ચરની શરૂઆત કરીએ. તો કે ઓગણીસો ને બાવનથી ઉપરાષ્ટ્રપતિનું જે પદ છે એ ક્યારથી ઉમેરવામાં આવેલ છે? તો ઓગણીસો ને બાવનથી ઉપરાષ્ટ્રપતિ પદનું ગઠન થયેલ છે અને ઉપરાષ્ટ્રપતિ પદ જે છે સંઘ સરકારની અંદર ભાગ પાંચની અંદર આવે છે. રાષ્ટ્રપતિ પછી જો બીજા નંબરનું સૌથી સર્વોચ્ચ પદ કે તો કયું આવશે? ઉપરાષ્ટ્રપતિ આવશે. તો ઉપરાષ્ટ્રપતિ પદની શરૂઆત ક્યાંથી થાય છે? તો અનુચ્છેદ ત્રેસઠથી થાય છે. બાવનથી રાષ્ટ્રપતિ, એની અંદર અગિયાર ઉમેરો એટલે ત્રેસઠથી કોણ આવશે? ઉપરાષ્ટ્રપતિ આવશે. તો એ પણ તમારે ધ્યાન રાખવાનું. તો ઉપરાષ્ટ્રપતિ પદ જે છે એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? તો અમેરિકાના, તો યુએસએમાંથી લેવામાં આવેલ છે. હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ હોય છે. તો ઉપરાષ્ટ્રપતિ જે હોય છે એ હોદ્દાની રૂએ કહેવામાં આવે છે રાજ્યસભાના સભાપતિ હોય છે. અને દેશમાં બીજા ક્રમનું સર્વોચ્ચ જો પદ કહેવામાં આવે તો કોનું હોય છે? ઉપરાષ્ટ્રપતિને કહેવામાં આવે છે. તો એ પણ ધ્યાને રાખજો. હવે બીજી વસ્તુ કે જે ઉપરાષ્ટ્રપતિ જે છે એને પગાર ભથ્થા જે મળે છે તો એ કોના મળે છે? તો રાજ્યસભાના સભાપતિ તરીકે. પગાર જો પૂછે તો રાજ્યસભાના સભાપતિ તરીકે મળશે, પરંતુ ભથ્થા જે છે અથવા અન્ય ભથ્થા જે કોની તરીકે મળે? તો ઉપરાષ્ટ્રપતિ તરીકે મળે. તો એ પણ તમારે થોડું ધ્યાને રાખવાનું, કેમ કે હવેની પરીક્ષાની અંદર સ્ટેટમેન્ટની અંદર ગમે એ પ્રકારે પ્રશ્નો એ લોકો પૂછી શકે છે. તો સૌપ્રથમ છે અનુચ્છેદ ત્રેસઠ. અનુચ્છેદ ત્રેસઠની અંદર વાઇસ પ્રેસિડેન્ટ એ ભારતના એક ઉપરાષ્ટ્રપતિ રહેશે, એટલે વાઇસ પ્રેસિડેન્ટ એટલે કે ભારતના એક ઉપરાષ્ટ્રપતિ રહેશે, એટલે કે ઉપરાષ્ટ્રપતિના પદની જે ઉલ્લેખ છે અનુચ્છેદ ત્રેસઠની અંદર કરવામાં આવે છે. અનુચ્છેદ ચોસઠની અંદર શું છે? તો કે ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ કોણ હશે? તો કે રાજ્યસભાના સભાપતિ હશે. તો ત્રેસઠમાં ઉપરાષ્ટ્રપતિ, ચોસઠની અંદર એ ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના સભાપતિ હશે. પાસઠની અંદર રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં ઉપરાષ્ટ્રપતિ જે છે કોનું પદ સંભાળશે? તો રાષ્ટ્રપતિનું પદ સંભાળશે. તો પ્રેસિડેન્ટની ગેરહાજરીમાં વાઇસ પ્રેસિડેન્ટ એ પ્રેસિડેન્ટનું પદ સંભાળશે. અનુચ્છેદ છાસઠની અંદર વાઇસ પ્રેસિડેન્ટની ચૂંટણી એટલે કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી જે છે તો એ કોની અંદર આવશે? ચૂંટણી, પગાર એ બધું કોની અંદર? અનુચ્છેદ છાસઠની અંદર આવે છે. અને ઓગણસિત્તેરની અંદર કે તો એમના શપથ આવે છે. તો ત્રેસઠમાં ઉપરાષ્ટ્રપતિ રહેશે, ચોસઠમાં એની સભાપતિ બનશે, પાસઠની અંદર રાષ્ટ્રપતિના પદ ઉપર જશે, છાસઠની અંદર શું થશે? એની ચૂંટણી થશે અને ઓગણસિત્તેરમાં પોતે શપથ લેશે. તો આ ખાસ તમારે અનુચ્છેદ યાદ રાખવાના છે. હવે એની જે લાયકાત છે અનુચ્છેદ અનુચ્છેદ છાસઠની અંદર હાલ આપણે જોયું કે શું છે? તો કે એમની ચૂંટણી છે. તો ચૂંટણી, લાયકાત એ બધું કોની અંદર છે? તો અનુચ્છેદ છાસઠની અંદર છે. તો લાયકાત શું છે? તો કે ભારતનો નાગરિક, પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ, રાજ્યસભાનો સભ્ય બનવાની લાયકાત ધરાવતો હોવો જોઈએ અને લાભનો પદ ધરાવતો હોવો જોઈએ નહીં. હવે એક વસ્તુ ખાસ ધ્યાને રાખજો કે જે ઉપરાષ્ટ્રપતિ જે છે એ રાજ્યસભાનો સભ્ય હોય નહીં. આ ખાસ ધ્યાને રાખજો, એ રાજ્યસભાનો સભ્ય ન હોય, પરંતુ રાજ્યસભાનો સભ્ય બનવા માટે જે પણ પ્રકારની લાયકાત જોઈએ, એ રાજ્યસભાના સભ્ય બનવા માટે જે પણ પ્રકારની લાયકાત જોઈએ એ બધી લાયકાત કોની અંદર હોવી જોઈએ? તો ઉપરાષ્ટ્રપતિની અંદર હોવી જોઈએ. તો જો પ્રશ્ન એવો પૂછાય કે ઉપરાષ્ટ્રપતિ એ રાજ્યસભાનો સભ્ય છે, તો કે ના, પરંતુ લાયકાત કેવી હોવી જોઈએ? તો કે રાજ્યસભ્ય રાજ્યસભાનો જે સભ્ય બને એના માટે જેટલી લાયકાત જોઈએ એટલી ઉપરાષ્ટ્રપતિ જોડે લાયકાત હોવી જોઈએ. તો એ ખાસ ધ્યાને રાખજો. તો રાજ્યસભાનો સભ્ય બનવાની લાયકાત હોવી જોઈએ, રાજ્યસભાનો સભ્ય હોવો જોઈએ નહીં, એ પણ ધ્યાને રાખજો. અને જો રાષ્ટ્રપતિ પૂછે તો લોકસભાનો સભ્ય બનવાની લાયકાત, તો એ પણ તમારે ધ્યાને રાખવાનું. ત્યારબાદ આવે છે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી. તો કે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી અધિનિયમ ઓગણીસો ને બાવન, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી અધિનિયમ ઓગણીસો ને બાવન જે આવે છે એના અનુસાર મતદાર મંડળમાંથી વીસ પ્રસ્તાવકો અને વીસ સમર્થકો હોય છે. એટલે કે ટી ટ્વેન્ટી મેચ આપણે કીધું હતું, રાષ્ટ્રપતિનો લેક્ચર જે છે એની અંદર તમે જોઈ લેજો કે જો વન ડે આવે તો કોણ આવશે? રાષ્ટ્રપતિ રમશે. વન ડે કોણ રમશે? રાષ્ટ્રપતિ રમશે. અને ટી ટ્વેન્ટી કોણ રમશે? તો કે ઉપરાષ્ટ્રપતિ રમશે. સ્વાભાવિક છે, જે વધારે ઓવરવાળી છે એ મોટા હશે એ રમશે, ના ઓછા ઓવરવાળી છે એ કોણ રમશે? તો કે જે નાના હોય એ રમે. તો ઉપરાષ્ટ્રપતિ પદ રાષ્ટ્રપતિ પદ કરતાં કેવું છે? નાનું છે. તો વન ડેની અંદર કેવી પચાસ પચાસ ઓવર, એટલે કે પચાસ સમર્થક અને પચાસ પ્રસ્તાવક હોય છે. કોની અંદર? તો કે રાષ્ટ્રપતિની અંદર. અને ટી ટ્વેન્ટીની અંદર ટ્વેન્ટી આવી ગયું એટલે કે વીસ પ્રસ્તાવક અને વીસ સમર્થક હોય છે. કોની અંદર હોય છે? તો કે ઉપરાષ્ટ્રપતિની અંદર. તો ઉપરાષ્ટ્રપતિની અંદર ટોટલ કેટલા સભ્યો હોવા જોઈએ? ચાલીસ સભ્યો હોવા જોઈએ, જેમાં વીસ પ્રસ્તાવકો અને વીસ સમર્થકો બંને કેવા હોય છે? અલગ અલગ હોય છે.
હવે આની અંદર પંદર હજાર રોકડા આરબીઆઈમાં ડિપોઝિટ જમા કરાવવા પડે છે. જુઓ, ઉપરાષ્ટ્રપતિ પદની અંદર જો તમારે ચૂંટણી લડવી હોય તો સૌપ્રથમ તમારે કેટલા જમા કરાવવા પડે? તો પંદર હજાર રૂપિયા ડિપોઝિટ તરીકે આરબીઆઈમાં જમા કરાવવા પડે છે. ચૂંટણીમાં સંસદના બધા જ એમપી ભાગ લેશે, આ ખાસ ધ્યાન રાખજો. રાષ્ટ્રપતિની ચૂંટણી હતી એની અંદર શું હતું? તો કે સંસદના ચૂંટાયેલા બધા એમપી ભાગ લેતા હતા. જ્યારે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં શું છે? તો કે સંસદના ચૂંટાયેલા અને નિમાયેલા, ચૂંટાયેલા અને નિમાયેલા આ બંને સભ્યો ભાગ લેશે, આ ખાસ ધ્યાને રાખજો. વાઇસ પ્રેસિડેન્ટ એ સંસદના કોઈપણ ગૃહનો સભ્ય ન હોઈ શકે. જો કોઈપણ ગૃહનો સભ્ય હોય તો વાઇસ પ્રેસિડેન્ટનું પદ ધારણ કર્યાની તારીખથી તે સભ્યપદ રદ ગણાશે. એટલે કે શું? તો કે ઉપરાષ્ટ્રપતિ આપણે હાલ વાત કરી કે રાજ્યસભાનો સભ્ય બનવાની લાયકાત ધરાવતો હોવો જોઈએ, પરંતુ રાજ્યસભાનો સભ્ય હોવો જોઈએ નહીં. એટલે કે રાજ્યસભા કે લોકસભા બંનેમાંથી કોઈ પણ ગૃહનો સભ્ય ન હોવો જોઈએ. અને કદાચ એ જ્યારે ઉપરાષ્ટ્રપતિ બને એ વખતે જો એ રાજ્યસભા કે લોકસભાનો સભ્ય હોય તો એણે શું કરવું પડશે? તો કે ત્યાંથી રાજી, એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે સભ્યપદમાંથી રાજીનામું આપવું પડશે અને ત્યાગવું પડશે. જો નહીં ત્યાગે તો આપોઆપ એ સભ્યપદ કેવું ગણાશે? તો કે રદ ગણાશે. તો જ્યારે ઉપરાષ્ટ્રપતિ પદ જ્યારે ધારણ કરે છે એ તારીખથી એમનું સભ્યપદ કેવું ગણાશે? તો કે રદ ગણાશે. હવે આની અંદર કેવી ચૂંટણી થાય છે? તો આપણને ખબર છે રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ બધામાં કેવી ચૂંટણી થાય છે? તો પરોક્ષ ચૂંટણી થાય છે. પ્રત્યક્ષ કોને કહેવાય? કે જેને આપણે મત આપી શકીએ. અને પરોક્ષ કેને કહેવાય? તો કે જેને આપણે મત આપી અને ચૂંટીને મોકલ્યા હોય એ લોકો દ્વારા જે ચૂંટણી થાય છે એને પરોક્ષ ચૂંટણી કહેવાય. તો ચૂંટણીની પ્રક્રિયા કેવી છે? તો એકલ સંક્રમણીય મત પદ્ધતિ એટલે કે પ્રમાણસર પ્રતિનિધિત્વ અને ગુપ્ત મતદાન પદ્ધતિથી ચૂંટણી થાય છે. તો ઉપરાષ્ટ્રપતિની જે ચૂંટણી આવે તો કેવી છે? તો કે ગુપ્ત મતદાનથી થાય છે. રાષ્ટ્રપતિની ચૂંટણી પણ પૂછે તો કેવી આવશે? ગુપ્ત પદ્ધતિથી આવે છે, ગુપ્ત મતદાનથી. ચૂંટણી સંબંધિત વિવાદ અનુચ્છેદ એકોતેર અનુસાર ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સંબંધિત જો કોઈ પણ વિવાદ હોય અને એમાં તપાસ કરવાની અને નિર્ણય કરવાની જો સત્તા કોઈને આપવામાં આવી હોય તો એ આખરી સત્તા કોની છે? તો સુપ્રીમ કોર્ટની છે. તો એ પણ તમારે ખાસ ધ્યાને રાખવાનું કે ચૂંટણી સંબંધિત જે વિવાદ જે છે એ છેલ્લે કોણ કોની અંદર? તો કે સુપ્રીમ કોર્ટની અંદર. એટલે કે ચૂંટણી માન્ય રાખવી કે નહીં એ કોણ નક્કી કરશે? તો સુપ્રીમ કોર્ટ નક્કી કરશે. કયા અનુચ્છેદ મુજબ? તો અનુચ્છેદ એકોતેર મુજબ. તો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સંબંધિત વિવાદોમાં તપાસ કરવાની અને નિર્ણય કરવાની આખરી સત્તા માત્ર સુપ્રીમ કોર્ટને છે અને તેનો નિર્ણય કેવો ગણાય છે? તો અંતિમ એટલે કે આખરી ગણાય છે. તો તમારે ચૂંટણી સંબંધિત જો વિવાદ હોય, રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિ બંનેની ચૂંટણી સંબંધિત વિવાદમાં આખરી નિર્ણય કોનો હોય છે? તો સુપ્રીમ કોર્ટનો હોય છે. એ પણ ખાસ ધ્યાને રાખવું. હવે આની અંદર ફરિયાદ જુઓ, હવે આપણે કીધું કે ચલો આજે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી છે એમાં આખરી સત્તા તો કે સુપ્રીમ કોર્ટની હોય છે. હવે ફરિયાદ કોણ કરી શકે? તો કે ઉમેદવાર કરી શકે અથવા તો મતદાર મંડળના દસ સભ્યો ભેગા થઈ અને ફરિયાદ કરી શકે છે. શું યાદ રાખવાનું? તો કે ફરિયાદ જે છે કોણ અને ક્યારે કરી શકે? તો કે જે ઉમેદવાર છે એ પણ ફરિયાદ કરી શકે અથવા તો એટલે કે જે ઉપરાષ્ટ્રપતિ પદે જે ઉમેદવાર સામે સામેનો જે ઉમેદવાર છે વિપક્ષનો, સામેના પક્ષનો, તો એ ઉમેદવાર જે ઊભો રહ્યો સામે તો એ પણ ફરિયાદ કરી શકે અથવા તો મતદાર મંડળના દસ સભ્યો ભેગા થઈને પણ ફરિયાદ કરી શકે છે. અને ફરિયાદ ક્યારે કરવાની? તો કે જ્યારે આમનું રિઝલ્ટ જાહેર થાય, એટલે કે જ્યારે ચૂંટણીનું જ્યારે પરિણામ આવે એના ત્રીસ દિવસની અંદર આ પોતે શું કરી શકે? તો કે સુધીમાં દાખલ કરી શકે, એટલે કે ફરિયાદ દાખલ કરી શકે છે. કેટલા? તો કે પરિણામ જાહેર થયાના ત્રીસ દિવસની અંદર. કેમ કે કોઈ પણ ગોટાળો થયો હોય અથવા કોઈ પણ ભૂલ થઈ હોય તો ઓટોમેટિક એ તો આપણને રિઝલ્ટ આવતા જ આપણને ખબર પડી જાય. એટલે કે ત્રીસ દિવસની અંદર તમે એને દાખલ કરી શકો, ત્રીસ દિવસ પછી કરી શકો નહીં. મતદાર મંડળમાં કોઈ પદ ખાલી હોવાથી ચૂંટણી અમાન્ય ન ગણાય. એટલે જુઓ, એની અંદર બીજો એક શું ચુકાદો, તો કે મતદાર મંડળની અંદર હવે ઘણી વખત કેવું હોય કે ચૂંટણી આપણે કહીએ કે ઉપરાષ્ટ્રપતિની ચલો ચૂંટણી છે, તો કે એની અંદર ગોટાળો, પણ ગોટાળાની અંદર શું કે ઉપરાષ્ટ્રપતિની જ્યારે ચૂંટણી થઈ એ વખતે મતદાર મંડળમાં કોઈ પદ ખાલી હોય, એટલે કે કોઈ પદ ગેરહાજર, કોઈ વ્યક્તિ ગેરહાજર હોય અથવા એમનું પદ ખાલી હોય, તો એવા સમયે જો ચૂંટણી થઈ હોય તો પછી એનામાં કારણે કરી એને અમાન્ય કહી શકાય નહીં કે ભાઈ આ વ્યક્તિ હાજર નહોતો એટલે અમે ન જીતી શક્યા કે એવું તો એ કહી શકાય નહીં. તો કે એ વખતે ચૂંટણીને અમાન્ય ન ગણાવી શકાય. જો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સુપ્રીમ કોર્ટ અમાન્ય જાહેર કરે તો પણ ઘોષણાની તારીખ પૂર્વે ઉપરાષ્ટ્રપતિએ ફરજના ભાગરૂપે કરેલા કાર્યો માન્ય ગણાશે. એટલે કે દાખલા તરીકે ઉપરાષ્ટ્રપતિની જો ચૂંટણી થઈ છે અને પંદર દિવસ પછી કોઈક વ્યક્તિએ ફરિયાદ દાખલ કરી છે અને વીસમા દિવસે એને ચુકાદો આપ્યો છે, તો દાખલા તરીકે વીસ દિવસ જે આ સમયગાળો છે, વીસ દિવસ તો પહેલાં જે ઉપરાષ્ટ્રપતિ જે નવો વ્યક્તિ જે બન્યો છે એ વીસ દિવસ તો ઉપરાષ્ટ્રપતિનું જે પદ સંભાળ્યું છે, તો વીસ દિવસ દરમિયાન એણે ઉપરાષ્ટ્રપતિના પદ પર રહી અને જે જે પણ કામ કર્યા છે, હવે કદાચ એવું થાય કે ચલો એમને ચૂંટણી અમાન્ય જાહેર કરવામાં આવે અને એમને ઉપરાષ્ટ્રપતિ પદ ઉપરથી બાકાત કરવામાં આવે અથવા તો બહાર કરવામાં આવે, તો એ દરમિયાન વીસ દિવસ દરમિયાન એણે જે જે પણ કામ કર્યા હશે એમને કોઈ દિવસ અમાન્ય ન કરી શકાય. એટલે કે જે પણ એને ફરજરૂપે જે કામ જે કર્યા છે એ કામ કેવા ગણાશે? તો માન્ય ગણાશે. એટલે એને જે કામ કરેલા છે એ કામ તો ચાલુ જ રહેશે, એ કરેલા ગણાશે. તો અમાન્ય જાહેર કરે તો પણ ઘોષણાની તારીખ પૂર્વે ઉપરાષ્ટ્રપતિએ ફરજના ભાગરૂપે કરેલા કાર્યો કેવા ગણાશે? તો માન્ય ગણાશે. તો આ પણ ખાસ ધ્યાને રાખજો. ત્યારબાદ આવે છે શપથ. તો શપથ જો પૂછે તો કયા અનુચ્છેદની અંદર આવે છે? તો ઓગણસિત્તેરની અંદર. તો રાષ્ટ્રપતિ અથવા તેમના દ્વારા નિમેલ વ્યક્તિ દ્વારા ઉપરાષ્ટ્રપતિને શપથ આપવામાં આવે છે. તો ઉપરાષ્ટ્રપતિ છે એને શપથ કોણ અપાવે છે? તો રાષ્ટ્રપતિ અપાવે છે. પરંતુ જો રાષ્ટ્રપતિ હાજર ન હોય તો રાષ્ટ્રપતિ દ્વારા કોઈ પણ વ્યક્તિ નિમેલ હોય એ નિમેલ વ્યક્તિ રાષ્ટ્રપતિ ની રાષ્ટ્રપતિ જે વ્યક્તિને નિમે એમના દ્વારા ઉપરાષ્ટ્રપતિને શપથ અપાવવામાં આવે છે. બંધારણ પ્રત્યેની સાચી શ્રદ્ધા અને નિષ્ઠાના શપથ લેવાના હોય છે. એટલે ટૂંકમાં એમણે શપથ કોના લેવાના હોય છે? તો બંધારણ પ્રત્યે વફાદાર રહેવાના, બંધારણ પ્રત્યે સાચી શ્રદ્ધાના, એમના પ્રત્યે નિષ્ઠાવાન રહેવાના શપથ લેવાના હોય છે. કોને? તો કે કોને લેવાના હોય છે? ઉપરાષ્ટ્રપતિને. કોણ અપાવે છે? રાષ્ટ્રપતિ. અને રાષ્ટ્રપતિને કોણ અપાવે છે? તો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અપાવે છે. તો એ પણ ખાસ ધ્યાને રાખજો. હવે ઉપરાષ્ટ્રપતિને હટાવવા અથવા તો પદભ્રષ્ટ કરવા માટેની પ્રક્રિયા શું છે? તો કે રાષ્ટ્રપતિ જે છે એમના ઉપર મહાભિયોગ ચલાવવામાં આવે અને એ કોઈ પણ ગૃહની અંદર લાવી શકો તમે, જે સૌપ્રથમ જે ઠરાવ છે કોઈ પણ ગૃહમાં લાવી શકો, પરંતુ ઉપરાષ્ટ્રપતિ જે છે એને હટાવવા માટે હંમેશા શરૂઆત કયા કયા ગૃહથી થશે? તો રાજ્યસભાથી રાજ્યસભાથી થશે. તો આ ખાસ ધ્યાને રાખજો કે ઉપરાષ્ટ્રપતિ છે એને હટાવવા માટે હંમેશા શરૂઆત રાજ્યસભાથી થશે. ચૌદ દિવસ પહેલાં નોટિસ આપવી પડે, એટલે કે ઉપરાષ્ટ્રપતિને જો હટાવવાના હોય અથવા તો પદભ્રષ્ટ કરવાના હોય તો એમના માટેનો જે ઠરાવ આવે છે તો એમાં ચૌદ દિવસ પહેલાં ઉપરાષ્ટ્રપતિને નોટિસ આપવી પડે છે. અને કેવી બહુમતી? તો કે અસરકારક બહુમતીથી. શું કીધું છે? રાજ્યસભાથી શરૂઆત થાય છે અને કેવી? તો કે અસરકારક બહુમતી. હવે અસરકારક બહુમતી એટલે કેવી? તો કે કુલ સંખ્યા માઇનસ ખાલી પદ, એટલે કે જે કુલ સંખ્યા જે છે રાજ્યસભાની અંદર અને જે ખાલી પદ રહેલા છે એને બાદ કરવાના, એના પચાસ ટકા પ્લસ એક. શું કીધું છે? કુલ સંખ્યા માઇનસ ખાલી સંખ્યા, જે ખાલી પદ જે છે એને બાદ કરો એટલે જે પદ વધે એના પચાસ ટકા પ્લસ એક બહુમતી મળવી જોઈએ, એને અસરકારક બહુમતી કહેવામાં આવે છે. જો આ રીતે પાસ થઈ જાય તો આ બિલ ક્યાં જશે અથવા આ ખરડો જે આ ઠરાવ જે છે એ ક્યાં જશે? તો લોકસભાની અંદર જશે. હવે લોકસભામાં કેવું હોય? તો કે લોકસભામાં સાધારણ અથવા તો સાદી બહુમતીથી પસાર કરવાનો હોય. તો કે આપણે કીધું કે સૌપ્રથમ ક્યાં લાવવામાં આવે છે? તો કે રાજ્યસભાની અંદર લાવવામાં આવે છે. અને રાજ્યસભામાં એક વખત અસરકારક બહુમતીથી ચલાવી દીધું તો પછી લોકસભાની અંદર એમને કેવું? તો કે સાધારણ અથવા તો સાદી બહુમતીથી ચલાવવામાં આવે છે. એની અંદર કોઈ અસરકારક કે વિશિષ્ટ બહુમતીની જરૂર પડતી નથી. બંધારણમાં હટાવવા માટે કોઈ કારણનો ઉલ્લેખ નથી, એટલે કે ઉપરાષ્ટ્રપતિને જે ઉપરાષ્ટ્રપતિને બંધારણની અંદર જે આપણે કહીએ કે કઈ રીતનો ઉલ્લેખ છે, તો બંધારણની અંદર ઉપરાષ્ટ્રપતિને હટાવવા માટે કરી અને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, કોઈ કારણનો ઉલ્લેખ નથી કે ભાઈ આ કારણથી. જેમ કે આપણે રાષ્ટ્રપતિનો ઉલ્લેખ કઈ રીતે છે? તો કે બંધારણનું ઉલ્લંઘન કરે અથવા તો બંધારણની વિરુદ્ધ જાય તો એમના ઉપર મહાભિયોગ ચલાવવામાં આવે છે. પરંતુ ઉપરાષ્ટ્રપતિ પદમાં કેવું છે? તો કે એમાં એના માટે કોઈ પણ પ્રકારનો કારણ બંધારણની અંદર દર્શાવવામાં આવેલ નથી. પણ ટૂંકમાં એટલું યાદ રાખવાનું સામાન્ય સમજ માટે કે જે ઉપરાષ્ટ્રપતિ પતિ જે છે તો એમને શા માટે દૂર કરવા પડે? તો એ પણ કોઈ બંધારણની વિરુદ્ધ જો કોઈ પણ કાર્ય કરે તો એમને પણ શું? તો કે પદ ઉપરથી દૂર કરવામાં આવે છે. હવે ઉપરાષ્ટ્રપતિ જે છે એ રાજીનામું કોને આપશે? તો કે રાષ્ટ્રપતિને. ઉપરાષ્ટ્રપતિને શપથ કોણ લેવરાવે છે? તો રાષ્ટ્રપતિ લેવરાવે છે. રાજીનામું પણ કોને આપશે? તો રાષ્ટ્રપતિને આપશે. રાષ્ટ્રપતિ રાજીનામું કોને આપશે? તો ઉપરાષ્ટ્રપતિને આપશે. તો આ બંને જ પદ એવા છે જે એકબીજાને રાજીનામા આપે છે, તો આ પણ ખાસ ધ્યાને રાખજો. ત્યારબાદ એમનું ઉપરાષ્ટ્રપતિનું કાર્યકાળ છે. પદ ગ્રહણ કર્યાની તારીખથી પાંચ વર્ષ સુધી, એટલે કે જે પોતે પદ ગ્રહણ કરે છે એ તારીખથી પાંચ વર્ષ સુધીનો એમનો કાર્યકાળ છે.
જ્યાં સુધી નવા ચૂંટાયેલા ઉપરાષ્ટ્રપતિ પોતાનું પદ ગ્રહણ ન કરે ત્યાં સુધી પદ નહીં છોડે. એટલે કેવું છે કે દાખલા તરીકે પાંચ વર્ષ સુધી તો રહે, પરંતુ પાંચ વર્ષ પછી પણ જો અમુક સમય પૂરતી કે હજુ એમની ચૂંટણી ચાલુ હોય, કોની? તો કે નવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી ચાલુ હોય અથવા તો નવા ઉપરાષ્ટ્રપતિ ના આવે તો ત્યાં સુધી આ જે જૂના ઉપરાષ્ટ્રપતિ છે એ જ એમના પદ ઉપર રહેશે. તો જ્યાં સુધી નવા ચૂંટાયેલા વાઇસ પ્રેસિડેન્ટ પોતાનું પદ ગ્રહણ ન કરે ત્યાં સુધી પદ પોતે નહીં છોડે. ત્યારબાદ આવે છે વાઇસ પ્રેસિડેન્ટના કાર્યો આવે છે, એટલે કે ઉપરાષ્ટ્રપતિના કાર્યો શું છે. વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, કેમ કે કાર્ય પરીક્ષાની અંદર પૂછાય છે અને સિલેબસની અંદર ચોખ્ખું લખેલું છે કે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, લોકસભાના અધ્યક્ષ એ બધાના જે કાર્યો છે તો એ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો અનુચ્છેદ ચોસઠ મુજબ બે કાર્યો ખાસ તમારે યાદ રાખવાના, ચોસઠ અને પોસઠ. શું છે? ચોસઠની અંદર સભાપતિ તરીકે કાર્ય કરે છે અને પાસઠની અંદર શું કરે? તો કે રાષ્ટ્રપતિ તરીકે. બસ એટલું ટૂંકમાં યાદ રાખવાનું એટલે ઓટોમેટિક ખબર પડી જાય. ચોસઠમાં સભાપતિ તરીકે અને પાસઠમાં કે તો રાષ્ટ્રપતિ તરીકે. તો ચોસઠની અંદર ઉપરાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ એ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ હોય છે, એટલે કેવું? તો કે રાજ્યસભાના સભાપતિ તરીકે કાર્ય કરે છે. પાસઠની અંદર શું છે? તો કે કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે પોતે કાર્ય કરે છે. આ શું છે? આ શું છે? તો કે વિધાન સોરી જે વાઇસ પ્રેસિડેન્ટ જે છે એટલે કે ઉપરાષ્ટ્રપતિ જે છે એના શું છે? તો કે કાર્યો છે. ત્યારબાદ છે પગાર, ભથ્થા અને પેન્શન. તો ઉપ ઉપરાષ્ટ્રપતિનો કોઈ પગાર હોતો જ નથી. આ ખાસ ધ્યાન રાખજો, ઉપરાષ્ટ્રપતિને કોઈ પણ પ્રકારનો પગાર આપવામાં આવતો નથી. પરંતુ છતાંય તમે એમ કહેશો કે ના, ઉપરાષ્ટ્રપતિને પગાર તો મળે છે, તો એ પગાર કોનો મળે છે? તો કે રાજ્યસભાના સભાપતિ તરીકેનો પગાર મળે છે. તો આ ખાસ ધ્યાને રાખજો કે ઉપરાષ્ટ્રપતિ પદનો કોઈ પગાર નથી, પરંતુ તેમને જે પગાર મળે છે એ રાજ્યસભાના સભાપતિ તરીકેનો પગાર મળે છે. પરંતુ જો ભથ્થા કે ભથ્થા અથવા તો પેન્શન જો કે તો એ કોનો મળે છે? તો કે ઉપરાષ્ટ્રપતિ તરીકે મળે છે. તો ભથ્થા ઉપરાષ્ટ્રપતિ તરીકે મળે છે, પેન્શન જે છે એ નિવૃત્ત ઉપરાષ્ટ્રપતિ તરીકે મળે છે. તો આ પણ ખાસ ધ્યાને રાખજો, ભથ્થા અને પેન્શન કે તો ઉપરાષ્ટ્રપતિ તરીકે મળે છે અને જો પગાર કે તો રાજ્યસભાના સભાપતિ તરીકે એમને પગાર મળે છે. હાલ પગાર જો કે તો કેટલો છે? ચાર લાખ છે પ્રતિ માસ. અને પેન્શન કે તો માસિક પગારના કેટલા છે? પચાસ ટકા. એટલે કે રાષ્ટ્રપતિનો પગાર પૂછે તો પર માસ કેટલો છે? પાંચ લાખ. અને ઉપરાષ્ટ્રપતિનો પગાર પૂછે તો પર માસ કેટલો છે? તો ચાર લાખ છે. તો એ પણ ધ્યાને રાખજો. ત્યારબાદ આવે છે અન્ય. હવે અન્યની અંદર શું છે? તો કે પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? ઓગણીસો બાવનથી ઓગણીસો ને બાસઠની અંદર કોણ હોય છે? ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. તો આ ખાસ ધ્યાન રાખજો કે આપણને ખબર છે કે ઉપરાષ્ટ્રપતિનો સમયગાળો કેટલો હોય? તો કે પાંચ પાંચ વર્ષનો હોય છે. તો આ ઓગણીસો બાવનથી કરીને બાસઠ સુધી આનો મતલબ કેટલી વખત પોતે ઉપરાષ્ટ્રપતિ રહ્યા છે? તો બે વખત. તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ એ બે વખત ઉપરાષ્ટ્રપતિ પદે રહ્યા છે અને ત્યારબાદ પોતે ત્રીજી વખત જ્યારે ડાયરેક્ટ સીધા શું બને છે? તો કે રાષ્ટ્રપતિ બને છે. તો આ પણ ધ્યાને રાખજો. તો સૌ પ્રથમ ઉપરાષ્ટ્રપતિ પદેથી ઉપરાષ્ટ્રપતિ પદે રહેનાર વ્યક્તિ સૌપ્રથમ રાષ્ટ્રપતિ બનનાર કોણ છે? તો કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, જે બે વખત તો ઉપરાષ્ટ્રપતિ પદે રહે છે અને ત્યારબાદ શું બને છે? તો રાષ્ટ્રપતિ બને છે.
તો આપણે પ્રથમ ઉપરાષ્ટ્રપતિ યાદ રાખવાના છે, કોણ છે? ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. હવે તાજેતરની અંદર આપણા ઉપરાષ્ટ્રપતિ જે છે એ બદલાઈ ગયેલ છે, જગદીશ ધનખડ નથી, જગદીપ ધનખડ નથી, પરંતુ એની જગ્યાએ એક નવા ઉપરાષ્ટ્રપતિ આવ્યા છે. તો તમારે એ વર્તમાનની અંદર નવા ઉપરાષ્ટ્રપતિ કોણ છે, હમણાં જ હજુ તો થોડો જ સમય થયો છે એમને બદલ્યાને, તો તમારે કોમેન્ટ બોક્સની અંદર તમારે જણાવવાનું છે કે આપણા વર્તમાનમાં ઉપરાષ્ટ્રપતિ પદે કોણ છે. અને આ પ્રશ્ન આગામી કોઈ પણ પરીક્ષાની અંદર ચોક્કસ આવશે, તમે જોઈ લેજો. તો કોઈ પણ પરીક્ષા જે તાજેતરની અંદર જે પરીક્ષાઓ લેવાની છે, જે સીસી છે, પોલીસ છે, પીએસઆઈ છે, તો એની અંદર વર્તમાન ઉપરાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ જે છે એ પૂછી શકે છે. કેમ? તો કે તાજેતરની અંદર બદલાયા છે. તો તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે, હું તો નહીં કહું પણ તમારે જણાવવાનું છે કે વર્તમાનની અંદર ઉપરાષ્ટ્રપતિ કોણ છે. તો સૌપ્રથમ કે તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન હતા, અને હવે જગદીપ ધનખડ પછી હવે કોણ આપણા વર્તમાન ઉપરાષ્ટ્રપતિ બન્યા છે, તો એ તમારે કોમેન્ટ બોક્સની અંદર ફરજિયાત જણાવવાનું છે. તો આ એટલું આપણું ઉપરાષ્ટ્રપતિ પદ વિશે બસ એટલું જ હતું. જે એની મહત્વપૂર્ણ જેટલી પણ માહિતી હતી ને એમના કાર્યો હતા એ આપણે જોઈ લીધા છે. અને બાકીની અમુક અમુક જે સ્ટેટમેન્ટ તરીકેની જે અમુક વાતો જે છે તો આપણે સંસદ અને એમની પ્રક્રિયાઓ અને આગળ જે ભણીશું એની અંદર ઓટોમેટિક કવર થઈ જશે, તો એની ચિંતા કરશો નહીં. તો I hope કે તમને દરેકને વીડિયો લેક્ચર ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને ફરજિયાત સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરો અને ઘંટી બટન ઉપર પણ ક્લિક કરતા રહેજો. તો ઉપરાષ્ટ્રપતિ પદ આપણે જોઈ લીધું. હવે પછીના લેક્ચરમાં આપણે વડાપ્રધાન અને જે મંત્રીમંડળ છે તો એના વિશે પણ આપણે ચર્ચા કરી લઈશું. હવે બે ત્રણ લેક્ચરની અંદર આપણે સંઘ સરકાર પણ પૂરું કરી લઈશું. તો સંઘ સરકારના જેટલા પણ લેક્ચર આવે એ ફરજિયાત તમે જોજો પૂરેપૂરા, કારણ કે દરેક માહિતી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને આટલી માહિતી એક જ જગ્યાએથી તમને મળવી મુશ્કેલ છે, કેમ કે આ ઘણી ઓથેન્ટિક બુકોને કમ્બાઈન કરી અને તમારા માટે મટીરિયલ તૈયાર કરેલ છે. અને હવે આપણી જો તમારે આની જો પીડીએફ જોઈતી હોય અથવા તો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન અથવા તો કરંટ અફેર્સને લગતા બંધારણના કોઈ પ્રશ્નો એ દરેક માટે કરી અને આપણી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ટેલિગ્રામ લિંક આપેલ છે, તો એના દ્વારા તમારે ટેલિગ્રામની અંદર જોડાઈ જવું. ત્યાંથી તમને ડેલીના વીડિયો લેક્ચર પણ મળી મળી રહેશે અને સાથે સાથે અન્ય જરૂરી બીજી એક્ઝામ વિશે અને કોઈ પણ બીજી માહિતી પણ તમને મળી રહેશે. અને આપણી ચેનલમાં આપણે શોર્ટ ટ્રીક બનાવી પણ બનાવીને પણ મૂકતા હોઈએ છીએ, તો એના માટે કરી અને ટેલિગ્રામ ચેનલ સાથે પણ જોડાઓ. તો I hope કે દરેકને સમજાયું હશે. જય હિન્દ, જય ભારત.